ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
છે ને મારે ટ્વિન્સ છે બે બાબા.
બરાબર.
12/12/97 બર્થડે છે મારા બાબાનો બેયનો.
બરાબર બરાબર.
અને મારો મોટો બાબો છે ને મેકેનિકલ એન્જિનિયર છે.
હે.
જામનગરમાં જોબ કરે છે. આપણે આઈસર કંપની છે ને ખટારાની, તેના શોરૂમમાં જોબ કરે છે એ મારો બાબો.
હમ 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 હે.
હા.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. બોલો.
એ હિતેશભાઈ બોલો છો?
હા જી.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
છે ને, મને આ તમારા નંબર કોઈ આપ્યા છે. અમે લુવાણા છે. તમે છોકરા છોકરીનો સંબંધ કરાવો છો?
જી, અમારી યુટ્યુબ ચેનલ છે. ચેનલ દ્વારા ક્યાંય પાત્ર મળે.
બરાબર. કઈ ચેનલ છે તમારી?
જીવન સંગીની.
જીવન સંગીની, હા.
હા જી.
બરાબર. મારે છે ને મારા સનનું કરવાનું છે, એટલે મેં કીધું કે મને તમારા નંબર કોઈ આપ્યા. મારે બે બાબા છે, બેયનું કરવાનું છે એટલે.
બરાબર.
કીધું કે તમારી સાથે વાતચીત કરી જોઉં. એટલે તમે ક્યાંથી બોલો છો?
હું તો રાજકોટથી બોલું છું.
રાજકોટથી, બરાબર. હા. તો એના માટે આપણે શું કરવાનું? યુટ્યુબમાં જ દેખાય જ જાય છે તમારું બધું કે કેવી રીતે છે?
હા, એ જીવન સંગીની લખશો તો પણ આવશે, hiteshhdhamecha લખશો તો પણ આવશે, મારી ચેનલ આવી જશે.
બરાબર. હા હા.
હા, અમે 415 ઓડિયા મૂકી દીધા છે ચેનલ ઉપર.
હં હં બરાબર.
અને દીકરા દીકરીના બધાના ઓડિયા અમે મૂકીએ છીએ. ઓડિયો હરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમારે જેવો જોતો હોય એવો સમાજ વિશે તમે વાત કરો કે આ સમાજમાં મારે જોઈએ છે, એ લોકો બધા ઓડિયા સાંભળતા હોય છે.
હમ હમ.
જે દીકરા દીકરીને લગ્ન કરવાના હોય એ અમારી ચેનલ જોતા હોય છે અને એ લોકોને તમારી વાત ધ્યાનમાં આવી જાય તો કોન્ટેક્ટ થાય
બરાબર. હા હા. બરાબર.
એ રીતે.
પછી તો તમે શું કાંઈ લ્યો છો કે શું, કેવી રીતે છે?
ના, અમારે બિલકુલ બિલકુલ ફ્રી છે, મફત છે, કોઈ જાતનું ચાર્જ લેતા નથી.
ફ્રીમાં? હા હા. બરાબર. હા હા.
હમ.
એ તમે લુહાણા જ છો કે?
અમે ધામેચા એટલે દરજી છીએ.
દરજી, બરાબર, દરજી છો. હા હા હા.
જી જી.
બરાબર. ને લુહાણાના દીકરા દીકરીઓનો સંબંધ કરાવો છો તમે?
અમે હરેક સમાજનું કરાવીએ છીએ, કોઈ પણ સમાજ હોય.
ઠીક, બધા સમાજ, ઓકે, બરાબર.
કારણ કે એક રેડીમેડની દુકાન હોય ત્યાં બધાના માપના કપડાં હોય ને, જેને માપમાં આવે એ કપડાં લઈ જાય, એવી રીતે અમારે હોય છે.
હા. હમ હમ. હા, હોય હોય, હા, બરાબર. બરાબર, સાચી વાત. હા. હમ હમ. બરાબર. હા હા.
હમ.
તો ભલે વાંધો. અને તમને રૂબરૂ મળવું હોય તો મળી શકીએ કે શું?
રૂબરૂ મળી શકો છો, બાકી રૂબરૂ મળવાની કાંઈ જરૂરિયાત નથી, કોઈ એવો આગ્રહ નથી કે રૂબરૂ મળો.
બરાબર.
ફક્ત તમે મારી સાથે ફોનમાં વાત કરો, એનું હું રેકોર્ડિંગ કરું અને એ આપણે યુટ્યુબ ઉપર આવે. જે ભાઈનો પરિચય વિશે હું પૂછતો હોઉં કે ભાઈની ઉંમર શું છે, ભાઈ કેટલું ભણ્યા છે, ભાઈનું એજ્યુકેશન શું છે, શું કમાઈ છે, આ બધી ચર્ચા આપણે ફોન ઉપર કરીએ, એનું હું રેકોર્ડિંગ કરું અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હમ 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 હમ. બરાબર. તો તમે વાત કરશો મારી સાથે મારા બાબા વિશે અત્યારે કે ના અત્યારે?
આ તો અત્યારે વાત કરી શકાય, પણ પેલા ભાઈની પરમિશન હોવી જરૂરી છે.
હા, એટલે એમ નહીં, એટલે કેમ પરમિશન એટલે?
પરમિશનમાં એવું છે કે અત્યારે તમે જે કાંઈ બોલ્યા હોય એ બધું હું રેકોર્ડિંગ કરું અને હું યુટ્યુબ ઉપર મૂકું, અને ભાઈને આ વસ્તુની ખબર જ ન હોય અને ભાઈ તમારો ઓડિયો સાંભળે અને ભાઈને ન ગમે કે આ મારે આવી રીતે રેકોર્ડિંગ કરીને જાહેર નહોતું કરવું, તો પછી ઓડિયો અમે ડિલીટ કરતા નથી અમારી ચેનલથી.
હા હા હા, બરાબર. હા. હમ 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 હમ. ઓકે, બરાબર. હા હા હા
એટલે એ તમારે પૂછવું જરૂરી છે.
હા હા. ના, એટલે વાંધો ને, મારા બાબાને એવું કાંઈ નથી કે આવી રીતે આપણે એમ કરીએ કે ન કરીએ, એને એવું કાંઈ નથી મારા બાબાને.
તો કોઈ વાંધો નહીં, વાત કરવી તો કરી લઈએ બેન, એમાં શું.
હં હં હમ હમ. તો છે ને મારે ટ્વિન્સ છે બે બાબા.
બરાબર
12/12/97 બર્થડે છે મારા બાબાનો બેયનો.
બરાબર બરાબર.
અને મારો મોટો બાબો છે ને મેકેનિકલ એન્જિનિયર છે.
હે.
જામનગરમાં જોબ કરે છે. આપણે આઈસર કંપની છે ને ખટારાની, તેના શોરૂમમાં જોબ કરે છે એ મારો બાબો.
હમ હમ હમ. હે.
હા, અને નાનો બાબો છે એ વિડીયો શૂટિંગનું કરે છે એના પપ્પા ભેગું.
હે.
મારા હસબન્ડને વિડીયો શૂટિંગનું છે.
એમ.
એ વિડીયો શૂટિંગનું કરે છે અને 12/12/97 બર્થડે છે એનો બેયનો.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. શું નામ છે ભાઈનું?
હવે અને છે ને મારા મોટા બાબાનું વિવેક કમલેશભાઈ, વિકી કમલેશભાઈ લધાણી મોટો છે એ.
વિકી કમલેશભાઈ
અને કમલેશભાઈ લધાણી, અમે લુહાણા છે.
લધાણી.
અને નાનકડાનું નામ વિવેક કમલેશભાઈ લધાણી.
અચ્છા, વિવેક.
પણ છે ને, હા, એટલે મારા બાબાને છે ને બેયને મંગળ છે.
બરાબર છે, બરાબર બરાબર.
એટલે એ જરાક પાત્ર આપણે જોવું પડે એમ કે શું કે મંગળ શનિવાળી છોકરી જોઈએ આપણે એમ.
હે, એ તો કોઈ વાંધો નહીં, તમે જે કાંઈ ચર્ચા કરશો એ બધા હરેક સાંભળશે અને કોઈને તમારી વાત ધ્યાનમાં આવે તો તમારો કોન્ટેક્ટ થાય.
હા. હમ હમ. હા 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 હા.
બરાબર છે,
અને મને છે ને, મને ને મારા હસબન્ડને સફેદ ડાઘ છે. મારા બાબાને કાંઈ નથી, પણ મને ને મારા હસબન્ડને છે.
બરાબર છે, બરાબર છે. એટલે ભાઈને કાંઈ પ્રોબ્લેમ નથી.
એટલે બાબાને ના, કોઈ બેમાંથી એકેયને કાંઈ પ્રોબ્લેમ નથી.
અચ્છા, મતલબ કે વારસામાં આવ્યા નથી ટૂંકમાં.
મારી નથી આવ્યા. મારી બેબી સાસરે છે અમદાવાદ ગાંધીનગર.
હાજી હાજી હાજી,
એને કાંઈ નથી, બેબીને કાંઈ નથી. એના ઘરે બેબી છે, એને કાંઈ નથી. બેબી 6 વર્ષની એના ઘરે છે, એને કોઈ પણ કાંઈ પ્રશ્ન નથી.
બરાબર છે. પછી આ જે સફેદ ડાઘ થવા એના ઘણા ઘણા રીઝન હોય છે. કોઈ દવાનું રિએક્શન આવવાથી પણ થયા હોય છે, તો આવી રીતે બન્યું હોય કે વારસામાં ન પણ આવે.
હા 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 નથી, હા, એટલે વાર્તામાં કાંઈ એવું નથી હો.
બરાબર છે? હાજી હાજી હાજી, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે શું કે છે ને, ચોખવટ કરવી સારી થાય, પછી જો એકબીજા હેરાન થાય ને પછી આપને જોવે ને એમ કે સફેદ ડાઘ છે તો નકામું ને એમ.
તમારી વાત સાચી છે.
એટલે
તમે જે આ સ્પષ્ટતા કરી છે બહુ સારી વાત કહેવાય કે સાંભળવાવાળાને એમ થશે કે ભાઈ એના દીકરાઓમાં કાંઈ છે નહીં, દીકરા કે દીકરીઓમાં કાંઈ પ્રોબ્લેમ નથી, આ મમ્મી પપ્પાને કોઈ કારણોસર ડાઘા થયા હોય.
એટલે હા નથી, હા હા થઈ ગયું છે.
બરાબર છે?
હા, એટલે
કોઈ વાંધો નહીં. ક્યાં ગામથી બોલો છો તમે?
હું જામનગરથી બોલું છું.
હમ હમ.
અને મારે સેલેરી કે કાંઈ જાણવાની જરૂર છે કે ના? સેલેરી જાણવાની જરૂર નથી બાબાની?
હા, ભાઈ જે કામ કરે છે એ કંપનીમાં જોબ કરે છે, તો શું એની આવક શું છે
હા, એનું મહિને 35,000 જેવી એની સેલેરી છે.
બંનેની?
ના, ઓલા નાના બાબાની અલગ છે, આ મોટાની આઈસર કંપનીમાં છે ને એની એ શોરૂમમાં છે.
બરાબર. બે ભાઈઓને આપણે ભેગા જ બાયોડેટા મૂકી દેવા છે ને?
હા હા, બેયની ભેગી છે.
હા, તો નાના ભાઈની કેટલી થાય?
હા, એની વધારે થાય છે થોડીક, એને મહિને 40-45 હજાર જેવું, કેમ કે વિડીયો શૂટિંગનું છે ને, તો એક બે ઓર્ડર આવે તો એ મહિનામાં એટલું કરી લે, સમજ્યા? એટલે નાનાનું.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે બેને
મારે બિઝનેસ બેડીમાં છે, મારા હસબન્ડનો ને બાબાનો બેનો બેડીમાં છે બિઝનેસ.
એમ. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે આવક ધોરણમાં કાંઈ પ્રોબ્લેમ નથી. એક જ મિનિટ, હું આપણે જન્મ તારીખ હું જરાક જોઈ લઉં, આપણે કેટલા વર્ષ થયા ભાઈના.
હમ હા
જન્મ તારીખ છે 12/12/97, બરાબર?
હા હા, 12/12/97 બે.
એટલે 28 વર્ષ થયા બંને ભાઈઓના.
હા હા, રનિંગ ચાલુ છે અત્યારે 28મું એનું.
ચાલુ છે.
હા,
હા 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 હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
અને એક બેબી છે મારે, એ સાસરે છે બેબી.
અચ્છા, દીકરી બેન છે એ સાસરે વયા ગયા છે.
હા, એ સાસરે છે. હા, એ અમદાવાદ ગાંધીનગર સાસરે છે.
બરાબર છે, ભાઈઓ બે. સમજાઈ ગયું. પછી જામનગરમાં તમારે મકાન છે, માલિકીનું છે?
હા હા હા, અમારું મકાન અમારું પોતાનું જ છે.
એમ,
પટેલ કોલોનીમાં રહીએ છીએ અમે.
બરાબર છે. કેટલા રૂમ વાળું છે?
અમારે 6 રૂમ હોલ કિચન છે, મોટું છે, 1300 ફૂટ જગ્યાનું મકાન છે અમારે.
એમ એમ, મોટું મકાન છે.
હા હા, મોટું છે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને બંને ભાઈઓ કેટલું કેટલું ભણ્યા છે? મોટા ભાઈ કેટલું ભણ્યા, નાના ભાઈ કેટલું ભણ્યા?
મોટો મેકેનિકલ એન્જિનિયર છે, વિકી છે ને.
એમ
હા, અને નાનો છે ને એ કોલેજનું એક વર્ષ FYBA ખાલી કર્યું છે.
એમ,
એટલે એને બહુ ભણવામાં ઇન્ટરેસ્ટ નહોતો, એટલે પછી એને પપ્પાના ધંધામાં વળગી ગયો એમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો. પછી એમના પપ્પા છે એ શું કામ કરે છે અત્યારે?
ત્યાં વિડીયો શૂટિંગ જ બે, મારા બાબો ને મારા હસબન્ડ બે ભેગા જ છે.
એમ એમ, વિડીયો શૂટિંગનું જ કરે છે.
ઘરે કેસેટ બનાવવાનું બધું કરવાનું ઘરે.
એમ, એડિટિંગ ને બધું અહીંયા જ કરે, પોતે જ કરે છે.
હા હા હા, એ બધું પોતે એ મારા હસબન્ડ બધું કરે ને આ શૂટિંગમાં જાય બધે બાબો.
અચ્છા, ભાઈ શૂટિંગ કરે અને એના પપ્પા છે એ બધું એડિટિંગનું કામ કરે.
હા હા, એના પપ્પા. હા, અમારો ધંધો બેડીમાં છે, અહીંયા જામનગરથી 2 કિલોમીટર દૂર છે, બેડી ગામ છે.
જી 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 જી, બેડી બંદર.
આપણે બેડી બંદર નથી કહેતા? હા, ત્યાં બેડીમાં છે અમારો બિઝનેસ. હા, એ ત્યાં છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે,
ત્યાંય અમારે ઘરનું જ મકાન છે, ત્યાંય ઘરનું જ મકાન.
બરાબર છે. પછી અત્યારે ભાઈની, હાજી હાજી, બોલો બોલો.
આપણે છે ને, હા શું મેં કીધું આપણે છે ને ખાલી ડાઈ દીકરી જ હોય છે, મારા ઘરમાં બધી ભગવાનની દયા છે, સમજ્યા?
એમ
અમે 5 જણા છે, અમે 4 જણા, બે બાબા અને હું ને મારા હસબન્ડ ને મારા સાસુ. પણ મારા સાસુ તો બીજા દેર છે એના ભેગા આવ જાવ કરે, પણ રે મારા ભેગા એમ મારા સાસુ.
એમ. હમ હમ હમ.
હા હા, એ રે છે મારા ભેગા. એટલે 5 જણા છે ઘરમાં, અમે ખાલી 5 વ્યક્તિ.
બરોબર છે, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું આખી વાત.
આપણે ડાહી દીકરી જોઈ છે, સમજ્યા?
હા, બરોબર છે. કોઈ સંસ્કારી દીકરી હોય.
હવે કોઈ એવી ગરીબ માવતરની દીકરી હોય સંસ્કારી, બસ કે આપણું ઘર સાચવી શકે ને એવી ડાહી દીકરી જોઈ છે.
જી જી. તો ભાઈના 28 વર્ષ થયા છે બંને ભાઈઓના, તો બે ભાઈનું કાંઈ વાત ચલાવી હોય, ક્યાંય નક્કી થયું હોય, એવું કાંઈ બન્યું હતું?
એટલે હા, એટલે છે ને મારે નાના બાબાની એક વખત અમે મીઠી જીભ લઈને ખાલી મીઠી જીભ લીધી હતી.
જી.
છોકરી બરાબર ન લઈ ગઈ ને રાજકોટમાં જ અમે કર્યું હતું, તો અમે મૂકી દીધું છે.
હે,
ના, મોટાનું ક્યાંય નથી કર્યું, કુંવારો જ છે, ફ્રેશ છે મોટો.
એવું છે, એવું છે, એવું છે.
હા હા, કારણ કે મારી ટ્વિન્સ હતા એટલે બેયનું સાથે છે, એટલે મારા હસબન્ડ કે ગમે એનું થાય એવું નથી, આપણે તો 15 મિનિટ નાના મોટા છે એટલે સરખા જ કહેવાય ને.
સરખા જ કહેવાય, સરખા જ કહેવાય, બરોબર છે.
એટલે હા, એટલે હા, એટલે એને મોબાઈલમાં એકબીજા છે ને વાતચીત કરતા, એમાંથી એને ગમ્યું હતું, તો ખાલી 2-3 મહિના અમે ખાલી સગાઈ રાખી મીઠી જીભ લઈને, ખાલી ગોળ દાણા જ ખાતા.
નાના મોટા જેવું કાંઈ હતું જ નહીં. બરાબર. એ તમારા સમાજના હતા?
હા, લુહાણા જ હતા.
અચ્છા, લુહાણા જ હતા.
હા હા, એટલે બાકી મોટો ફ્રેશ છે, મોટામાં કાંઈ વાંધો નથી.
બરાબર છે, બરોબર છે. એવું છે, એવું છે.
હા હા, એ મોટો ફ્રેશ છે.
બરાબર છે, બરાબર છે.
વાત તો હું તો 6-7 ગ્રુપમાં તો છું ભાઈ, પણ હવે ખબર નહીં કેમ છોકરાઓને લેખને કાંઈ નથી ઉઘડા કે શું છે. આપણે બાયોડેટા નાખીએ, અત્યારે છોકરીઓને એટલી ફરમાઈશ ઊંચી હોય છે કે કાંઈ વાત ના પૂછો તમે.
તમારી વાત સાચી છે, પણ આવું કાંઈ નથી હોતું. એનું કારણ છે કે અમુક સારા જે સારો છોકરો હોય એની પણ તલાશમાં હોય છે, તો ઘણી વખત ક્યાંક મેળ આવી જાય.
હા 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 હા
કારણ કે આપણે વિડીયો મૂકશું, કારણ કે હરેક સમાજના આપણા ઓડિયો જોતા હશે, અને ક્યાંય એવી દીકરી હોય કે તમારા દીકરા લાયક જો ક્યાંય દીકરી હોય તો ઘણી વખત ક્યાંક એડજસ્ટ થઈ જશે.
હમ હા હા હમ હમ હમ
આપણે વિડીયો દ્વારા ક્યાંય પાત્ર મળી જશે, આપણે એવી આશા રાખશું.
હમ હમ. હા, એટલે જ ને, હા એટલે જ ને, એટલે
બરાબર છે. હાજી, મને બંને ભાઈઓના ફોટા મોકલી આપજો, અને જ્યારે ફોટો મોકલો ને ત્યારે એમ લખજો કે મોટા ભાઈ અને નાના ભાઈ એવી રીતે, અથવા નામ સાથે લખજો તો મને ખ્યાલ આવે કે આ નાના ભાઈ ના મોટા ભાઈ.
ઓકે, હા હા હા, એટલે એમાં છે ને તમે પાછું વિકી ને વિવેક છે ને, ઓમ મારે રામ ને શ્યામ નામ, અમે ઘરમાં બધા રામ શ્યામ કહીને બોલાવીએ છીએ.
બરાબર છે? એ રીતે બોલાવો છે. હા, બરોબર છે, બરોબર છે.
હા, મોટો છે એ રામ છે, નાનો છે એ શ્યામ છે.
સરસ સરસ સરસ. ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હો,
ભાઈને મને ફોટા મોકલી આપજો. અને આપણે ઓડિયોની અંદર નંબર નથી મૂકવાના, કારણ કે ફ્રોડ કોલ હમણાં બહુ આવે છે ને, અને એટલા માટે આપણે નંબર નથી મૂકતા.
હા, હમ હા હા,
નંબર હું મારી રીતે સેવ કરી લઉં છું. અત્યારે તમે જે વાત કરો છો એ નંબર તમારો પોતાનો છે કે ભાઈનો છે?
બોલ.
કેનો નંબર?
હા, ના, મારો પોતાનો છે, મારી પાસે છે આ નંબર મોબાઈલ.
અચ્છા, તમારું નામ શું છે બેન?
હા હા, મારું નામ ભારતીબેન છે.
તમારું નામ? અચ્છા, ભારતીબેન. ભારતીબેન, કોઈ વાંધો નહીં બેન, આપણે ઓડિયો મૂકશું અને ભાઈને સારું પાત્ર મળી જાય. બરાબર છે?
હા, બસ આ હમ હમ
હા, અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હમ હા,
બરાબર?
હા, પણ ના, એટલે એમાં એવું છે, મને આમ મારામાં યુટ્યુબ નથી આવતું, તો એ તો હું મારા બાબાને કહીશ કે ઈ એનામાં એ લઈ લે બધું, બરાબર?
હું હમણાં તમને મારા વોટ્સએપની તમને મારા યુટ્યુબની લિંક પણ તમારા વોટ્સએપમાં નાખું છું, બરાબર છે?
હં હં હા.
એટલે તમે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે મારી ચેનલ ખુલી જશે અને ચેનલની અંદર મેં હરેક ઓડિયા મૂક્યા છે, એ ઓડિયા તમને જોવા મળશે, બરાબર છે?
હા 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 હા, ભલે ભલે,
હા, તો કાંઈ વાંધો નહીં. આ વોટ્સએપ નંબર છે ને તમારો?
હા હા, વોટ્સએપ નંબર જ છે મારા, હા.
કોઈ વાંધો નહીં, અત્યારે હું આ નંબર સેવ કરી લઉં છું તમારો અને આ જ નંબર ઉપરથી મને ફોટા મોકલી આપજો બંને ભાઈઓના, બરાબર?
હા હા, ભલે, હા. હા હા, હું રાત્રે 8 વાગ્યા પછી મોકલું. મારો બાબો જોબ ઉપરથી આવે ને એટલે એને કહું કે મોકલી દે ફોટા, બરાબર, બે ભાઈઓના.
ભલે બેન ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં બેન, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું હો.
હો. હા હા, ભલે ભાઈ, હા, જય શ્રી કૃષ્ણ.
ભલે બેન ભલે, ભલે ભલે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.